સુરતમાં સિટીબસ અને બીઆરટીએસ બસમાં થતા ટિકિટ કૌભાંડને અટકાવવા માટે એક ખાસ ઝુંબેશ આરંભવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશનને લઈ અને કરોડો ખર્ચવામાં આવ્યા છે, પરંતુ સૌથી વધુ કોઈ સમસ્યા સામે આવતી હોય તો તે વિના ટિકિટે મુસાફરી કરતા મુસાફરોની છે. એમાં કેટલાક કંડક્ટરો પણ સામેલ હતા. મોટાભાગના કિસ્સામાં કંડક્ટરો રૂપિયા લઈ લેતા હતા અને ટિકિટ આપી દેતા હોવાની ફરિયાદો અને આક્ષેપો પણ સતત થતા રહ્યા છે. આખરે આજની પરિવહન વિભાગ દ્વારા ફરી એક વખત ઝુંબેશ સ્વરૂપે તમામ બીઆરટીએસ અને સિટી બસ સ્ટેશન ઉપર ઊભા રહી અને ટિકિટ ચેકિંગ કરવામાં આવશે, ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. તો સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ અને સિટી બસના પાછળ કરોડોના ખર્ચ છતાં વધુ આવક મેળવી શકાતી નથી, જેની પાછળનું કારણ વર્ષોથી ચાલતું ટિકિટ કૌભાંડ ચર્ચામાં રહ્યું છે. તો સુરત મહાનગરપાલિકાની સિટીબસ અને બીઆરટીએસ બસનો ઉપયોગ લાખો મુસાફરો કરે છે, પરંતુ ટિકિટ ખૂબ જ ઓછા મુસાફરો લેતા હતા અથવા તો જે મુસાફરો ટિકિટ લેવાનો પ્રયાસ પણ કરતા હતા તેમને બસમાં કંડક્ટર દ્વારા ટિકિટ આપવામાં આવતી ન હતી, પરંતુ માત્ર રૂપિયા લઈ અને તેમના ગજવામાં મૂકી દેવામાં આવતા હતા. આ પ્રકારનું કૌભાંડ ખૂબ જ લાંબા સમયથી ચાલી રહ્યું હતું, પરંતુ હજુ સુધી તેના ઉપર કોઈ યોગ્ય કાર્યવાહી લેવામાં આવી ન હતી. તો ટિકિટ ચેક કરો વિજિલન્સનો સ્ટાફ પણ આ બાબતે હંમેશા ઊંઘતો ઝડપાયો છે. આજે પરિવહન સમિતિ દ્વારા સિટી લિંકના અધિકારીઓ સાથે અલગ અલગ બીઆરટીએસ અને સિટી બસ સ્ટેશન ઉપર જઈ અને ટિકિટ ચેકિંગ તપાસ કરી હતી. બીઆરટીએસ અને સિટી બસની અંદર મફતમાં મુસાફરી કરનારાઓને આજે સવારથી જ ચેકિંગ દરમિયાન ઝડપી પાડવામાં આવ્યા હતા. તો પરિવહન વિભાગના અધ્યક્ષ પોતે સિટી લિંકના અધિકારીઓ સાથે પહોંચ્યા હતા. તેમના દ્વારા જે પણ મુસાફર ટિકિટ વગર ઝડપાયા હતા તેમને ફૂલ આપી અને તેમની પાસેથી નિયમ મુજબનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો, જેમાં પુખ્ત વયના વ્યક્તિ પાસેથી 100 અને નાની વયના મુસાફર પાસેથી 50 સુધીનો દંડ વસૂલવામાં આવે છે. મુસાફરોને ગુલાબનું ફૂલ આપી અને સમજાવવામાં આવ્યા હતા કે તેઓ આ પ્રકારે વિનામૂલ્યે મુસાફરી ન કરે અને સાથે સાથે તેમની પાસેથી દંડ પણ વસૂલવામાં આવ્યો હતો. તેમજ જે બસની અંદર મુસાફર વગર ટિકિટે જણાઈ આવ્યો હતો તેના કંડક્ટર સામે પણ તાત્કાલિક એક્શન.
ગત રોજ મારા સિટીલિંકના સ્ટાફ અને મારા જનરલ મેનેજર પરવીન પ્રસાદ અને હું અમારું સુરત બીઆરટીએસ જે ટર્મિનલ છે ત્યાં અમારા જે કંડક્ટરો, એજન્સીના જે માલિકો છે અને કંડક્ટરોને ચેકિંગ કરનાર ચેકરો, અમારા વિજિલન્સનો સ્ટાફ, આશરે તમામ સ્ટાફ સાથે અમે ગત રોજ જે મિટિંગ કરી હતી અને ગત રોજ જ તમામને અમે સૂચના આપી હતી, આવતીકાલથી આપણે સુરત શહેરના તમામ બીઆરટીએસ બસ હોય કે સિટી બસ હોય, તમામ ચેકરો સવારથી જ એક મહિના માટે વિજિલન્સ સ્ટોપ સાથે નિયમિત કંડક્ટરની બી ચેકિંગ કરશે અને પેસેન્જરની બી ચેકિંગ કરશે. અને વિશેષ પેસેન્જર વગર ટિકિટનો પકડાશે, પુખ્ત વયનો હોય તો એને 100 રૂપિયા ફાઇન અને બાળક હશે તો એને 50 રૂપિયા ફાઇન. આ અમે અગાઉથી આ નિયમ છે, પરંતુ અમે જે પેસેન્જરો ટિકિટ લેવા માટે જે ભૂલ કરે છે, ભાઈ કેમ ટિકિટ લેતા નથી, એની સાથે અમે આજે વાત કરીએ છીએ. જે ટિકિટ વગરનો પકડાય એને અમે ગુલાબનો ફૂલ આપીએ છીએ, એમને સમજણ પાડીએ છીએ, એમને પ્રેમથી એને એમનાથી અમે ફાઇન ભરાવીએ છીએ અને આજ પછી તમે આવી ભૂલ કરશો નહીં એવી પણ એમની પાસેથી અમે બાંયધરી લઈએ છીએ.